શું યુદ્ધ થવાનું છે ભારત અને પાકિસ્તાન વચ્ચે? શું બલુચિસ્તાનની અંદર ઇન્ડિયન એરસ્ટ્રાઇક કરવાની છે? શું પીઓકે પાછું લેવાઈ રહ્યું છે? કે શા માટે આ બધું થઈ રહ્યું છે? વીસ હજાર મિલિટરી જવાનના ફોર્સેસને પાકિસ્તાનમાં મોકલ મતલબ કાશ્મીરની અંદર મોકલવામાં આવ્યા, એનું કારણ શું? આ બધા તો બહુ અલગ અલગ કેસ છે ભાઈ. આ ચોવીસ તારીખની બેઠક બાદ જ ખબર પડશે. તો શું છે ચોવીસ તારીખની બેઠક, ફટાફટ જાણી લ્યો. હું અમિત દેવ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું મારી અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ પંચાતની અંદર. આજે આપણે panchat કરવાના છીએ ચોવીસ તારીખની બેઠક વિશે, કે આ બેઠકની અંદર શું શું મહત્વપૂર્ણ મુદ્દાઓ આવશે અને જો કદાચ મુદ્દાઓને મતલબ સાંભળવામાં આવે તો શું ફેરફાર થઈ શકે છે જમ્મુ કાશ્મીરની અંદર. કારણ કે જમ્મુ kashmir સાહેબ પહેલાંથી જ તે આપણો એક અભિન્ન અંગ રહ્યો છે અને આપણને કોઈ પણ વસ્તુનો હોય, આઝાદી પછી કોઈ પણ મોટી ચર્ચાનો વિષય હોય ને તો એક અયોધ્યાનું રામ મંદિર છે અને એક jammu kashmir છે. તો બે જ મુદ્દાઓ હર હંમેશને માટે કોઈ પણ ચૂંટણી હોય કે કોઈ પણ મતલબ એવો મોટો ફંક્શન હોય ક્યાં હોય તો એની ચર્ચા તો થતી જ હોય છે એમ કે ભાઈ આનું શું થશે. અને ત્રણસો સિત્તેર જે હટાવી પાંચ ઓગસ્ટે એને બે વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે અને એ મતલબ બે વર્ષ જે પૂરા થવાના છે એ પહેલાં તો એક મોટી બેઠક બોલાવવામાં આવી છે નરેન્દ્ર મોદી દ્વારા કે ભાઈ બે ચોવીસ તારીખે આ જે મહત્વપૂર્ણ બેઠક છે એમાં શું નિર્ણય થશે. ઘણા સમયથી એવા તર્ક વિતર્કો આવી રહ્યા હતા કે જમ્મુ અને કાશ્મીરને અલગ દરજ્જો દેવામાં આવશે, એટલે કે jammu kashmir અલગ રાજ્ય બની જશે, જમ્મુને અલગ કરી દેશે અને કાશ્મીરને અલગ કરી દેશે. કે પછી હજી તો આવા ઘણા તર્કો છે આની અંદર કે ભાઈ શું થશે એમ આની વિશે એ બધી તો આપણને અત્યારે ખ્યાલ ના આવે. કારણ કે પાંચ ઓગસ્ટે આપણને જ્યારે પહેલો નિર્ણય લેવાયો ત્રણસો સિત્તેર વિશે ત્યારે આપણને મનમાં એવું જ હતું કે ભાઈ પાંત્રીસ એ છે જે લેન્ડ ખરીદી વિશેનો કંઈક એક્ટ હતો નાનો એવો, એ હટાવવામાં આવશે. પણ amit shah સાહેબે જ્યારે જાહેરાત કરી તો સીધો ધડાકો જ કરી દીધો અને ત્રણસો સિત્તેરને મૂળમાંથી કાઢી નાખી. એને બે વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને કાશ્મીરમાં ઘણો બદલાવ થઈ રહ્યો છે. તો હવે નવો બદલાવ શું થશે? શું ફરીથી સીમાંકન થશે? આવા બધા તો અનેક વિચારો મગજની અંદર હાલતા હતા. તો મને થયું કે ચાલો સાલા panchat કરી લઈએ આની વિશે કે ભાઈ હવે શું થશે એમ. પહેલાં હું તમને એક નાનકડી એવી માહિતી આપી દઉં કે જમ્મુ કાશ્મીરની અંદર ચોવીસ માર્ચના રોજ નરેન્દ્ર મોદીએ એક સર્વદળીય બેઠક બોલાવી છે, જેની અંદર ત્યાંના બહારથી મોટી પાર્ટીઓના નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. આપણા ગૃહમંત્રી amit shahજી હશે, નરેન્દ્ર મોદી હશે અને બીજા દિગ્ગજ નેતાઓ હશે ત્યાં હાજરમાં. ત્યાંનું જે પણ જે પણ કાંઈ એ લોકોએ બ્લુ પ્રિન્ટ તૈયાર કરી એની વિશે ડિસ્કશન થશે, પછી તો વિરોધ થશે, બધું તો ઘણું થશે, પણ મેઇન મુદ્દો આ છે, જે પણ ન્યૂઝ તમે ચાલુ કરો તો એમાં એ જ આવી રહ્યું છે કે ભાઈ ચોવીસ તારીખે શું થશે. તો હવે આપણે ચર્ચા આજે એ જ કરવાની છે. હવે આ બેઠકની અંદર mehbooba mufti તો નથી આવવાની કદાચ એવા ન્યૂઝ આવી રહ્યા છે, અને જે ફારૂક અબ્દુલ્લા છે એ પોતાનું પ્રતિનિધિત્વ કરવાના છે. સાથે સાથે ત્યાંના બીજેપીના નેતાઓ પણ આવી રહ્યા છે, બીજા પણ અમુક પાર્ટીઓના નેતા આવી રહ્યા છે, ગુલામ નબી આઝાદજીને પણ આમંત્રણ આવી રહ્યું છે. કોણ કોણ આવશે એ તો એક એકાદ દિવસ કદાચ અગાઉ ખબર પડશે, પણ બધા જ નેતાઓની હાજરી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આ પીએમ મોદીની બેઠક છે. આપણે આજે એ તર્ક વિશે વિચારવાનું છે કે હવે ત્યાં જમ્મુ કાશ્મીરની અંદર શું શું ફેરફાર થઈ શકે છે. તો હજી કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને એવા તો મોટા મોટા ફેરફાર ના આવી શકે, પણ અમુક અમુક જે ફેરફાર છે તો કે સીમાંકનના ફેરફાર છે, ચૂંટણી થોડા સમયમાં આવી રહી છે. પછી એમ સમજીએ કે જમ્મુ અને કાશ્મીરને અલગ કરી દેવામાં આવે, એટલે કે જમ્મુ એક હિન્દુ વધારે પડતા ત્યાં રહેતા હોય છે અને kashmir એક એવી ઘાટી છે કે જ્યાં મુસલમાન વધારે રહેતા હોય છે. તો મુસ્લિમ અને હિન્દુનું જે રાજ્ય છે એ બંનેને શું અલગ કરવામાં આવશે, બંનેને કેન્દ્ર શાસિત કરવામાં આવશે? આ પણ એક મહત્ત્વનો મુદ્દો હોઈ શકે છે આની વિશે. પછી એક એને રાજ્યનો દરજ્જો આપવામાં આવે જેથી કરીને એ આપણા બીજા ઓગણત્રીસ રાજ્યો સાથે કોમ્પિટેટ કરી શકે, એટલે બધા રાજ્યોની સાથે એની સરખામણી થઈ શકે છે. થોડા સમયની અંદર જમ્મુ કાશ્મીરની અંદર ચૂંટણી થવાની છે અને લગભગ તો કંઈક એવું પણ ચાલી રહ્યું છે કે બલુચી બલુચિસ્તાનની અંદર પણ ચૂંટણી થઈ રહી હોય. તો હવે આ બધા તર્કો તો આપણે વિચારવા જેવા છે, પણ એમ ન્યૂઝ એવા આવી રહ્યા છે કે આપણા એનએસએ એટલે national security adviser mister Ajit Doval, કે જે સૌથી શાતિર દિમાગ માનવામાં આવે છે આપણા ઇન્ડિયાની અંદર, અજીત ડોવાલે આની આખી બ્લુપ્રિન્ટ તૈયાર કરી છે. ત્યાં તેને પૂરેપૂરું નિરીક્ષણ કર્યું છે અને નિયર અબાઉટ એક વર્ષથી વધારે તેને ત્યાં કામ કરી અને આખી બ્લુપ્રિન્ટ તૈયાર કરી છે, જે હવે ચોવીસ તારીખે એની ઉપર ચર્ચા થવાની છે. પણ સાલી તકલીફ તે વાતની થઈ રહી છે અને ચર્ચા વધારે એ વાતની છે કે આપણા રાજ્યના, મતલબ આપણા દેશના અમુક નિર્ણયો લેવાઈ રહ્યા છે તો સાલા પાડોશી દેશ પાકિસ્તાનને પેટમાં દુખી રહ્યું છે. એને શું થઈ રહ્યું છે એ ખબર નહીં, પણ હવે ત્યાંથી બેઠા બેઠા ધમકીઓને એવું બધું આવી રહ્યું છે એવા પણ ન્યૂઝની અંદર મતલબ અફવાઓ છે એમ, બીજું કંઈ વધારે એવું નથી. પણ એ લોકો એમ કહે છે કે ભાઈ હવે જે પાંચ ઓગસ્ટે તમે નિર્ણય લીધો હતો ત્રણસો સિત્તેરનો, એનો અમે પૂર્ણ પૂર્ણ વિરોધ કર્યો છે અને હજી અમે વિરોધ કરીશું. હવે રાજ્ય આપણું, કેન્દ્ર શાસિત પ્રદેશ આપણો, બધી જ વસ્તુ આપણી છે, પણ છતાં એ લોકોને પેટમાં દુખે છે. દુખવા દ્યો સાહેબ, કંઈ થવાનું નથી. કારણ કે એ લોકોને પહેલાં એવું હતું કે ઇન્ડિયા ત્રણસો સિત્તેર કોઈ દિવસ હટાવી ના શકે, પણ એ ચપટી વગાડતા થઈ ગયું. અને આવી બધી વસ્તુ તો ઘણી હજી કરવાની છે આપણે jammu kashmir માટે, કારણ કે jammu kashmir એક આપણું અભિન્ન અંગ છે યાર. પેલા amit shah એક વિડીયોમાં કીધેલું ને, અરે જાન દે દેંગે ઉસકે લીએ, એની જેવું છે કે ભાઈ એની માટે તો આપણે કશું પણ કરવા તૈયાર છીએ. એ લોકો તો ખાલી એવું જ બોલતા હોય છે કે kashmir અમારું છે, kashmir અમારું છે, કાશ્મીરીઓની માટે આમ કરો. પણ આપણે તો દર વખતે અને હર હંમેશથી એ બોલી રહ્યા છીએ કે jammu kashmir અમારું છે, જમ્મુ કાશ્મીરના લોકો અમારા છે. એટલે એ લોકોથી તો કશું થવાનું જ નથી. પણ આ તો ખાલી રાડો નાખે, ઓલા કેવું હાથી નીકળ્યો હોય તો બધા આજુબાજુના જે બોલતા હોય એ બોલ્યા કરે એમ, વધારે તો મારે બોલાય નહીં વિડીયોની અંદર, પણ આવું બધું ચાલ્યા જ કરતું હોય છે. એ લોકોને તો ઘણો વિરોધ છે, પણ એ વસ્તુ કોઈ શક્ય થવાની નથી, કારણ કે અજીત ડોવલજીએ ખુદ આ બ્લુપ્રિન્ટ તૈયાર કરી છે. અમુક જગ્યાએથી એવા પણ ન્યૂઝ આવી રહ્યા છે કે કદાચ જમ્મુ કાશ્મીરને અલગ કરવામાં આવશે અને કાશ્મીરના પણ બે ભાગ પાડવામાં આવશે. જ્યાં કાશ્મીરી મુસલમાનો વધારે રહે છે અને જ્યાં કાશ્મીરી પંડિતો વધારે રહે છે ત્યાં પણ બે અલગ ભાગ બનાવવામાં આવશે, એવા પણ ન્યૂઝ છે. પણ આ બધી વસ્તુનું તર્ક આપણે ખાલી ચર્ચા જ કરી શકીએ છીએ. જે થવાનું છે એ ચોવીસ તારીખે બેઠક બાદ જ આપણને ખબર પડશે. પણ અમુક અમુક સૂચનો છે જે જો કદાચ ધ્યાનમાં રાખવામાં આવે, આપણે કોઈ એવું ગવર્મેન્ટને કહી તો ના શકીએ, પણ આપણે જો વિચારીએ તો અમુક અમુક વાત રિયલીમાં એવી છે જે ફેક્ટ છે, આપણે સ્વીકારવી જોઈએ. ફેક્ટ વિશે હું તમને કહું તો બોલિવૂડ હોય, ક્રિકેટ હોય કે ગવર્મેન્ટ જોબ્સ હોય, તમારી આજુબાજુ જોશો ને તો તમને લગભગ બે ઘર છોડીને ત્રણ ઘર છોડીને આમ નજીક નજીકમાં જુઓ ને તો કાં તમને એક એમપીવાળા મળી જતા હોય છે, યુપી હોય, બિહાર હોય, સાઉથવાળા પણ હોય છે. બધા ગવર્મેન્ટ સારી સારી જોબ હોય તો એમાં સાઉથવાળા હોય છે, એવા બધા ઘણા જ આપણને મળી જતા હોય. પણ કદાચ તમે સાવ એટલે સાવ ઓછા એવા જોયા છે કે જે કોઈ જમ્મુવાળો હોય કે જો કોઈ કાશ્મીરવાળો હોય. એવું શા માટે થઈ રહ્યું છે? કારણ કે બધાના મનમાં ગ્રંથિ એવી જ હોય છે કે ભાઈ જમ્મુ kashmir એ આમ કંઈક અલગ છે એમ. રિયલીમાં એ આપણું એક અભિન્ન અંગ છે. પહેલાં તો ગવર્મેન્ટને વધારે પડતી જમ્મુ કાશ્મીરની અંદર આમ કહેવાય ને કે ડેવલપમેન્ટની ઉપર વિચાર કરવો જોઈએ. ત્યાંના વધારે પડતા સૌથી મહત્ત્વની વાત એ છે કે આપણે મતલબ જે પાકિસ્તાન છે ને એ લોકો કાશ્મીરીને આકર્ષે છે કે ભાઈ કાશ્મીરી અમારા છે, કાશ્મીરી અમારા છે. જ્યારે આપણે આખું kashmir લેવા જઈ રહ્યા છીએ, kashmir લેવું હોય ને તો પહેલાં કાશ્મીરીઓની મદદ લેવી પડે, એટલે કાશ્મીરીઓને આપણી તરફ ખેંચવાના છે. એ કઈ રીતે થઈ શકે? તો ત્યાં જોબ વધવી જોઈએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધવું જોઈએ, ત્યાંની પબ્લિકને માન મળવું જોઈએ, મોભો મળવો જોઈએ. જે રીતે આપણા એક ગુજરાતનો કોઈ પણ એક્ટર કે એક્ટ્રેસ રવિન્દ્ર જાડેજા હોય, ક્રિકેટર છે, બરોબર, તો એ ક્રિકેટ રમતો હોય તો આપણને ગર્વથી થાય કે ના ભાઈ આ આપણા રાજકોટના છે. તો એ જ રીતે જો કોઈ પણ જમ્મુનો એક ખેલાડી રમતો હોય કે જમ્મુનો કોઈ એક્ટર હોય તો એ ત્યાંનું રોલ મોડલ બની શકે કે ના ભાઈ મારે પણ એની જેવું થવું છે. જે રવિન્દ્ર જાડેજા કરી રહ્યો છે એ આપણા દેશ માટે કરી રહ્યો છે, તો તેના ફોલોઅર્સ પણ આપણા દેશ માટે કરશે. એ જ જો વિચાર કરવામાં આવે કે ભાઈ જ્યાં જો કદાચ આમ કહું ને કે જો કદાચ કોઈ જમ્મુનો એક સારો એવો વ્યક્તિ હોય જે દેશ માટે કંઈક સારું કરી રહ્યો હોય તો ત્યાંના ચાર પાંચ લોકોને એ વધારે સુધારી શકે છે. સિમ્પલ વાતમાં કહું ને તો ભાઈ જો ડેવલપમેન્ટ થશે ને તો જ તે ત્યાં આપણે આતંક આપણે આતંકવાદીઓ સામે નથી લડવું, આપણે ત્યાંની લોકલ પબ્લિકને આપણા તરફ આકર્ષવાની છે. એટલા માટે આપણે ત્યાં ડેવલપમેન્ટની વધારે પડતી જરૂર છે. ડેવલપમેન્ટ ક્યારે થઈ શકે? જ્યાં જો પબ્લિક પાસે પૈસા આવે તો. પૈસા આવવા માટે તે લોકોને બહાર જોબે જવું પડે અને એ લોકો ત્યારે જ જોબે જાય જો આપણે તે લોકોને વધારે પડતી રિસ્પેક્ટ આપીએ, સ્વીકારીએ તો. આવી તો અનેક તર્ક અને વિતર્કની વાતો છે. જો કદાચ ચોવીસ તારીખ પછી સારા ન્યૂઝ આવી જાય અને જો હું વીડિયો બનાવું તો એની વિશે ડિસ્કસ તો જરૂર ને જરૂર કરીશ, પણ આ નાનકડી ડિસ્કશન મારે કરવાનું મને મન થયું એટલે મેં તમારી સમક્ષ આવ્યો અને આ panchat કરી. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સલાહ તો ઘણા લોકો પાસે હોય છે, જો આપની પાસે પણ નાનકડી એવી સલાહ હોય કે ભાઈ કાશ્મીરને કઈ રીતે રીડિફાઇન કરી શકાય કે કઈ રીતે ફરીથી વિકાસ ઉપર લાવી શકાય તો કોમેન્ટ બોક્સમાં આપ લખીને બતાવી શકો. તો એ કોમેન્ટ વિશે આપણે જ્યારે આ નવો નિયમ કદાચ બહાર પડી જાય અને આમ આશા રાખીએ કે ભાઈ ત્રણસો સિત્તેર જેવો ધમાકેદાર ન્યૂઝ આવે તો આપણે ડિસ્કસ કરશું એના વિશે ચોક્કસપણે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બાપલા.